ગ્રામ્ય પંથકમાં મગફળીના પાકનો મુંડાએ સોથ વાળી નાખ્યો છે. ખેડૂતોએ તાત્કાલિક સર્વેની માંગ કરીને ખેડૂતોને નુકસાનની ચૂકવાઈ થાય તેવી માંગ કરી છે.
કુતિયાણા પંથકમાં મગફળીના પાકને ઈયળોએ ખતમ કરી નાખ્યો છે. પોરબંદર જિલ્લામાં ચાલુ વર્ષે બોતેર હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ વાવેતરમાં મૂંડો આવતા મગફળીનો પાક સુકાવા લાગતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મગફળીનું બહુ વાવેતર હોય, ઓછા વરસાદના હિસાબે જે મગફળીમાં મુંડાનું પ્રમાણ બહુ વધી ગયું એટલે આખા ખેતરું ખેતરું ખાલી થાય. એટલે ગામડામાં બધી રજૂઆત આવી કે ભાઈ, અમારા ખેતરુંમાં મુંડો આવ્યો અને આખા બધી પરિસ્થિતિ બહુ ભયંકર છે.
ઈયળથી નુકસાનીના કારણે સરકાર દ્વારા આ પંથકમાં તાત્કાલિક સર્વે કરાવી મૂંડાથી થયેલ પાકમાં નુકસાનને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ ઉઠી છે.
કપાસની અંદર ગુલાબી ઈયળથી બચવા માટે મગફળીનું પૂરતા પ્રમાણમાં વાવેતર કરેલ છે, પરંતુ કુતિયાણા તાલુકાની અંદર મગફળીના બિયારણમાં મોંઘા ભાવની દવાઓના પટ આપવા છતાં મુંડા નામની ઈયળનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં જોવા મળેલ છે. જો ખેડૂતોને પાક સંપૂર્ણપણે નાશ પામેલ છે તો ખેડૂતોને સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવે તે પહેલાં સરકારશ્રી દ્વારા તાત્કાલિક પગલાં લઈ સર્વે કરવામાં આવે.
ખેડૂતોએ પાંત્રીસ દિવસ પહેલા મગફળીનું વાવેતર કર્યું, પણ છેલ્લા થોડા દિવસથી પાકમાં મૂંડો આવતા મગફળીના પાકમાં મૂંડો જમીનમાં પોલાણ કરે છે અને મગફળીના મૂળને કાપી નાખે છે, જેથી દિવસે ને દિવસે મગફળીનો પાક સુકાવા લાગ્યો છે. કુતિયાણાથી Nagesh Parmar સાથે વિપુલ ઠકરાર, જીએસટીવી, પોરબંદર.